પંચમહાલમાં આવાસ મંજૂર કરવા માટે રૂપિયા લાભાર્થીઓ પાસેથી ઉઘરાવવાનું સામે આવ્યું. શહેરા તાલુકામાં પ્રધાનમંત્રી આવાસ મંજૂર કરવાની આપનાવા નામે રૂપિયા લઈને છેતરપિંડી કરનાર ત્રણ શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. સમગ્ર મામલે શહેરા તાલુકાના વિકાસ અધિકારીઓ ત્રણ શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધી છે. શહેરા તાલુકાના ધરોલા ખુર્દ ગ્રામ પંચાયત વીસીઈ સહિત ત્રણ સામે પોલીસ ફરિયાદ. આવાસ મંજૂર કરાવી આપ અપનાવવાના નામે છોતેર જેટલા લોકો પાસેથી છોતેર હજાર ઉઘરાવ્યા હતા. આવાસ મંજૂર કરાવવા માટે એક આવાસ દોઢ દીઠ એક હજાર ઉઘરાવ્યા હોવાનું સામે આવ્યું છે. શહેરા પોલીસ ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે.
મજે શહેરા તાલુકાની ધરોલા ગ્રામ પંચાયત ખાતે ગામજનો દ્વારા છોતેર એવા પચાસના સ્ટેમ્પ પર એફિડેવિટ કરી અને અત્રેની કચેરી ખાતે રજૂ કરેલા હતા, જેની અંદર એમના દ્વારા ગામના વીસી અને અન્ય બે વ્યક્તિઓ ઈસમો છે, એમના ઉપર એવા આક્ષેપ કરવામાં આવેલા કે જે તે સમયે આપણે પ્રધાનમંત્રી આવાસ સર્વે ચાલતું હતું, જેની અંદર એ સર્વેની અંદર એમના દ્વારા એક એક હજાર રૂપિયાનું ઉઘરાણા કરવામાં આવેલા છે અને ઉઘરાણા કરી અને જો પૈસા ના આપે તો એમના ફોટા અપલોડ નહીં કરવામાં આવે એવું પણ કહેવામાં આવેલું હતું, એવું એફિડેવિટ દ્વારા એમને રજૂ કરેલું હતું. જે હકીકત જોતા એફિડેવિટને આધારે પૂરેપૂરી હકીકત તપાસ કરતા એ ત્રણ ઈસમો દ્વારા ટોટલ એક એક હજાર રૂપિયા દરેક આવાસે ઉઘરાયા હોય એવું સાબિત થતું હતું. તો તેના આધારે એ ત્રણ ઈસમો ખોટી રીતે લોકોને ખોટી રીતે પ્રલોભન આપી અને ખોટી રીતે પૈસા ઉઘરાવી લીધા છે, એ અનુસંધાને એ ત્રણ ઈસમો ઉપર ગેરરીતિના બાબતે એફઆઈઆર કરવામાં આવેલ છે.
ત્રણ ઈસમોના નામ છે.
એક ત્રણ ઈસમોના નામમાં એક ઈસમ હાલમાં ગ્રામ પંચાયત ધરોલા ખાતે વીસી મતલબ કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવે છે.